જય યેશુ. આપ સૌનો ડબલ્યુસીડીસી મીડિયા દ્વારા પ્રસ્તુત થતા સાક્ષીઓના સાક્ષી કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. હું આશા રાખું છું તમે સાક્ષીઓના સાક્ષી દ્વારા ખૂબ આશીર્વાદિત થયા હશો. આજે પણ એક નવા મિશનરી સ્ટોરી લઈને હું તમારી સમક્ષ આવી છું. તેમના વિશે એવી રીતે કહેવામાં આવે છે, ભારતના મહાન medical missionary Doctor Ida Sophia Scudder, તેમના વિશે આજે હું તમારી પાસે લઈ આવ્યું છું. આઈડાનો જન્મ નવ ડિસેમ્બર અઢારસો સિત્તેરમાં થયો હતો. આઈડા અમેરિકન દેશની વતની છે. આઈડાનો જન્મ ડૉક્ટર જ્હોન સ્કડર જુનિયર અને તેમની પત્ની સોફિયાથી થયો હતો, જે તબીબી મિશનરીઓની એક લાંબી કુટુંબમાંથી તેઓ આવે છે. આઈડાના પિતા ડૉક્ટર જ્હોન સ્કડર જુનિયર ભારતના તમિલનાડુના રાજ્યમાં એક મિશનરી ડૉક્ટર તરીકે કાર્યરત હતા. બાળપણમાં તેણીએ ભારતમાં દુષ્કાળ, ગરીબી અને ઘણા રોગ તેમણે જોયા હતા. આઈડા અમેરિકામાં રહીને ડીએલ મૂડી સેમિનારીમાં થિયોલોજીમાં અભ્યાસ કરતી હતી. ખ્રિસ્તી વિશ્વાસમાં ખૂબ દ્રઢ હોવા છતાં પણ સેમિનારીમાં આઈડાનો છાપ એક અતિશય તોફાની અને નટખટ યુવતી તરીકેની હતી. એકવાર તો તો તેના પ્રોફેસરના ઘોડાને બે માઇલ દૂર જઈને તેણે બાંધીને આવી હતી. તેના જીવનમાં એક જ હેતુ હતું, સેમિનારીના અભ્યાસ પૂરા કરીને ને એક અબજોપતિ સાથે પરણીને અમેરિકન મોજ મસ્તીવાળી જિંદગી માણવા માટેની સપના આઈડા જોતી હતી. તમે ધ્યાન રાખજો, આઈડાના પિતા અને માતા ભારતમાં એક મિશનરી હતા, મેડિકલ મિશનરી હતા, પણ તેની ઈચ્છા તો એ દુઃખમાં ભાગીદાર થવા માટે નહીં, કેમ કે એણે ભારતના દુઃખો જોયા છે. પોતાના માતા પિતાની માફક મિશનરી બનીને ભારતમાં કઠિનાઈભર્યું જીવન જીવવાનો વિચાર તો તેના મનમાં કદી પણ આવી શકે તેમ નહોતો. આઈડાની અનિચ્છા હોવા છતાં પિતાના આગ્રહને વશ થઈને વીસ વર્ષની આઈડા રજાઓ માણવા તથા તેની માની માતા સોફિયા બીમાર હતી તેમની સેવા માટે પણ તેમણે ભારતમાં આવી. તમે વિચારતા હશો આઈડા ભારતમાં કઈ જગ્યામાં આવી હશે? આઈડા જે છે તમિલનાડુના તિંડીવનમ ખાતે પિતાના મિશનરી ભવનમાં તે આવીને રહી હતી. જ્યારે તે ભારતમાં આવી તેનું એક જ કામ હતું, તે મિશન ભવનમાં રહીને એક ઓરડીમાં પુરાઈ જાય અને પુસ્તકો વાંચીને તેનો સમય પસાર કરતી હતી. એક દિવસ જ્યારે તે પુસ્તકો વાંચતી હતી અને તેના પિતા કામસર બહાર ગયા હતા, તે સમયે ગામના એક બ્રાહ્મણ તેમના ઘરના દરવાજા પર આવ્યો અને તેના પોતાના તેના ગર્ભવતી પત્ની માટે અને તે મદદ માંગવા લાગ્યા. તેમની ગર્ભવતી પત્ની જે છે તે બાળ લગ્નના એક શિકાર હતા, એટલે કુમળી કોમળ ઉંમરના તે એક સ્ત્રી હતી, સ્ત્રી બી ના કહી શકે, તે ગર્ભવતી હતી અને તેનો ડિલિવરી નજદીકનું હતું. અને તેમને ગામની જે દાયણ છે તેમને પ્રયત્નો, તેમની દ્વારા ઘણા પ્રયત્નો કરાવ્યા, પણ તે તો પણ પ્રસવ થયો ન હતો. માટે તેમણે શું કર્યું, ડૉક્ટર જોન સ્કડરના ઘરમાં તેઓ દોડીને આવ્યા અને આઈડાને જોઈને આ બ્રાહ્મણ વ્યક્તિ ખુશ થઈ ગયા. એમને બી લાગ્યું આ પણ ડૉક્ટર હશે, અને તે આઈડા આઈડા આગળ ઘણું કાલાવાલા કરવા લાગ્યા. પણ આઈડા પાસે કોઈ ડૉક્ટરીય જ્ઞાન તો હતું નહીં, કેમ કે તેણે બાઇબલનું જ્ઞાન લીધું હતું, તે એક થિયોલોજીકલ સ્ટડી કરીને પાછી આવી હતી. પણ તે તેના પિતા તે સ્ત્રીને મદદ કરી શકે છે એમ આઈડાએ તેને ઘણીવાર આ બ્રાહ્મણ વ્યક્તિને સમજાવ્યું. પણ બ્રાહ્મણ આઈડાની વાતનો ખૂબ ઇનકાર કર્યો, કરતાં કહ્યું કે કોઈ પણ પુરુષ તેના પત્નીની ઓરડામાં પ્રવેશે તેના કરતાં તેના પત્ની મરી જાય તે વધુ યોગ્ય છે. આઈડાને આ સાંભળીને ખૂબ જ દુઃખ થયું, કેમ કે તે નિસહાય હતી. આ સાંભળીને આઈડા પાછી તેની ઓરડીમાં પુરાઈ ગઈ, પાછું તે વાંચવાનું સ્ટાર્ટ કર્યું. થોડાક સમય પછી બીજી વાર કોઈ આવીને ખટખટાવ્યો, તો મદદ કરવામાં આવ્યો. તે આવીને તને એમ લાગ્યું હશે આ બ્રાહ્મણ વ્યક્તિનું મન બદલાઈ ગયું હોય, એ પાછા તેના તેના પિતાનું મદદ લેવા આવ્યા હશે. તે જોયું તો એક મુસ્લિમ ભાઈ ત્યાં મદદ માંગવા માટે આવ્યા. તેની પત્નીને પણ પ્રસવ વેદનામાં હતી. અને ત્યારે આઈડાએ કહ્યું, મારા પિતા તમારી મદદ કરી શકે છે. ત્યારે વ્યક્તિએ એકદમ ચોખ્ખી ના પાડી દીધી અને કહ્યું કે મારી પત્નીને ખાલી હું જ જોઈ શકું છું, તેના પતિ સિવાય બીજાને તે કોઈ પુરુષને જોઈ નથી શકતી. એવામાં તેની પ્રસવ તો હું બીજા કોઈને લઈ ના શક આપવા આપી દઉં, પણ તમે, આઈડાને કહ્યું, તમે સ્ત્રી થઈને તમે અમને મદદ કરી શકો. પણ આઈડા અહીંયા પણ મદદ ના કરી શકે, કેમ કે તે એક ડૉક્ટર નહોતી. એના મન ખૂબ દુઃખી થયા. એક અને એના પછી ત્રીજી વાર એક વ્યક્તિ આવ્યા, તેઓ એક બીજા હિન્દુ ભાઈ હતા, તેમને પણ આવીને મદદ માંગ્યું, પણ કોઈ પણ એક પુરુષ ડૉક્ટર દ્વારા તેમની પત્નીની ડિલિવરી કે પ્રસવ કરાવવા માટે તૈયાર નહોતા. એક જ રાત્રે ત્રણ વાર આઈડા નિસ્સહાય અવસ્થામાં હતી. વિચાર કરો, આઈડા તો વીસ વર્ષની એક યુવાન છોકરી, જેની ઈચ્છા જરાય પણ ડૉક્ટર બનવામાં નહોતું, એને જરા પણ ભારતમાં સેવા કરવાની ઈચ્છા નહોતી, પણ એની અંદર ઘણા બધા દુઃખો આવી પહોંચ્યા. આખી રાત તે ઊંઘી ના શકી. અતિશય માનસિક સંતાપમાં તે આઈડા આખી રાત પ્રાર્થના કરવામાં ગાળી. બીજા દિવસે સવારે તે જાણીને ગભરા ગભરાઈ ગઈ કે ત્રણેય માતાઓ અને તેમના બાળકો મૃત્યુ પામ્યા છે. આ સાંભળીને ખૂબ આઘાત થયો હશે.
કારણ કે તેમના માટે કોઈ મહિલા ડૉક્ટર ઉપલબ્ધ નહોતા. તે ક્ષણમાં તેણે લગ્ન અને આરામદાયક જીવનના તમામ વિચારો છોડી દીધા. પાછળથી તેણીએ લખ્યું, મને લાગે છે કે પ્રથમ વખત ઈશ્વરને મેં રૂબરૂ જોયા અને દરેક વખતે એવું લાગતું હતું કે મને આ કામમાં બોલાવી રહ્યો છે. વિચાર કરો, એના અંદર પ્રભુનું તેડું આવ્યું. કયા કામ માટે? એક મિશનરી ડૉક્ટર બનવા માટે. આઈડાએ તેના માતા પિતાને તે દિવસે જાણ કરી કે તે પાછી અમેરિકા જવા માંગે છે. અમેરિકા જઈને તે ડૉક્ટર બનવા માટે અભ્યાસ કરીને ભારતની કરોડો અભાગી સ્ત્રીઓની સેવા કરવા માટે ભારત પાછી ફરશે અને અહીં જ મિશનરી સેવાઓમાં પોતાનું જીવન વિતાવશે. વાત સાંભળીને આઈડાના માતા પિતાને તેના નિર્ણયથી અતિશય આનંદ થયો. અઢારસો નવ્વાણુંમાં મહિલાઓ માટે ખુલ્લા પ્રથમ વર્ગમાં કોર્નેલ યુનિવર્સિટી મેડિકલ સ્કૂલમાંથી તેઓ સ્નાતક થયા. બે વર્ષ સુધી તેણે દક્ષિણ ભારતના વેલ્લોરમાં તેના પિતાના બંગલામાં મહિલા દર્દીઓની તેણે સારવાર કરી. તેણે ભારત આવ્યા પછી તરત જ ઓગણીસોમાં તેના પિતાનું અવસાન થયું. બે વર્ષમાં તેણે પાંચ હજાર દર્દીઓની સારવાર કરી. વિચાર કરો, પાંચ હજાર દર્દીઓની. તેણીએ ઓગણીસો બેમાં મેરી ટેબર શેલ હોસ્પિટલ ખોલી અને તે એવું કહેવામાં આવે છે કે દસ બાય બારની એક નાની ઓરડીમાં તેણે ખોલી હતી. પછી ઓગણીસો બેમાં ડૉક્ટર આઈડા માટે રસોઈ કરનાર બાઈ સલોમી તેમણે દવાખાનામાં પણ મદદનીશ તરીકે મદદ કરતી હતી. આઈડાએ તેને નર્સની તાલીમ આપી અને એમ સલોમી તે પ્રદેશની પ્રથમ ભારતીય નર્સ બની. સલોમી જોડે બીજા છ યુવતીઓને પણ નર્સિંગ તાલીમ આપી, કેમ કે આઈડા જાણતી હતી કે કે હવે આઈડા ના કહી શકે, હવે ડૉક્ટર આઈડા જાણતી હતી કે કેમ કે એક નર્સની ખૂબ જ તેઓને મદદની ખૂબ જરૂરત છે. ઓગણીસો બેમાં ચાલીસ બેડના હોસ્પિટલ શરૂ થઈ ગઈ. એણે દસ બાય બારની રૂમમાં એક ડિસ્પેન્સરી ખોલી હતી. તેમાંથી બીજા લોકોની મદદના લીધે ઓગણીસો બેમાં ચાલીસ બેડની એક હોસ્પિટલ શરૂ થઈ ગઈ. ઓગણીસો નવમાં ડૉક્ટર આઈડા એ તેમ એમણે એક નર્સિંગ સ્કૂલ પણ શરૂ કર્યું હતું, કેમ કે તે જાણતી હતી કે એમના એકલા હાથેથી અને છ નર્સિંગ દ્વારા તે એ જગ્યાને પહોંચી વળે ના, એવું થઈ ના શકે. ડૉક્ટર આઈડાએ ઓગણીસો અઢારમાં સ્ત્રીઓને ડૉક્ટર બનવા માટે તાલીમ આપતી મેડિકલ કોલેજ ખોલી. ભારતભરમાં ફક્ત વેલ્લોર મેડિકલ કોલેજમાં જ સ્ત્રીઓને વૈદ્યકીય ડૉક્ટર બનવાનું શિક્ષણ મળતું હતું. ભારતના અધિકારીઓ માનતા હતા કે સ્ત્રીઓ મેડિકલ પરીક્ષાઓમાં સફળ થઈ શકે નહીં. આઈડાની તૈયાર કરેલી બેચમાં ચૌદ સ્ત્રીઓ કે વિદ્યાર્થીનીઓ પરીક્ષામાં માટે તૈયાર કરી અને ચૌદ વિદ્યાર્થીનીઓએ પરીક્ષા આપી હતી. જ્યારે પરીક્ષાના પરિણામ જાહેર થાય થયા ત્યારે એંસી પ્રતિશત પુરુષ ઉમેદવારો નપાસ થયા હતા, પણ ડૉક્ટર આઈડાની બધી જ વિદ્યાર્થીઓ પાસ થઈ ગઈ.
વેલ્લુર અને તેના આસપાસના ગામોમાં પગપાળા અને બળદગાડા વડે મુસાફરી કરીને આઈડા હજારો દર્દીઓને સારવાર કરતા હતા. ગ્રામ્ય પ્રજા આઈડાને દેવીનો અવતાર માનતી અને તે જ્યાં જ્યાં જાય તેમાં લોકો એના ચરણ સ્પર્શ કરતા હતા અને ડૉક્ટર આઈડાને તે જરાય નહોતું ગમતું. થોડા વર્ષો બાદ બળદ ગામડા બળદગાડીઓ કરતાં તેમને એક કાર ભેટમાં આપવામાં આવી. કયા કામ માટે? ગામડાઓમાં તેઓ સેવા કરી શકે. જ્યારે તેઓ ગામડાઓમાં સવારથી નીકળી જતા હતા તે સાંજ સુધી તે પરત ના આવે. લોકો રસ્તાની કોરે ઊભા રહીને હાથ ફરકાવે, કોઈ પણ એવું બીમાર વ્યક્તિને તેમની પાસે લઈ લેવામાં લઈ આવવામાં આવતું હતું. વેલ્લોર મેડિકલ કોલેજનું કામ વધતું જ ગયું અને હોસ્પિટલનું કામ પણ ખૂબ વધતું ગયું. ઓગણીસો ચોવીસમાં અત્યાર જે સ્થિત ક્રિશ્ચિયન મેડિકલ કોલેજ છે, વેલ્લોર ક્રિશ્ચિયન મેડિકલ કોલેજ છે, તે વિશાળ જગ્યાએ કોલેજના માટે જગ્યા ખરીદવામાં આવી અને તે મોટી કોલેજ પણ સ્થાપવામાં આવ્યું. ડૉક્ટરની સેવાઓ સાથે સુવાર્તાનો સુંદર સમન્વય કરવાને કારણે દક્ષિણ ભારતના વેલ્લોર અને તેને આસપાસ આવેલી ખ્રિસ્તી મંડળીઓ ડૉક્ટર આઈડા સ્કડરની સેવાઓ માટે આભારી છે. જે યુવતી પોતાના પગોમાંથી ભારતની ધૂળ ખંખેરીને હંમેશાને માટે અમેરિકામાં જ વસવા માંગતી હતી, તેના જીવનનો દક્ષિણ ભારતમાં દેવના રાજ્યને સારું ઈશ્વરે અદ્ભુત ઉપયોગ કર્યો. બ્રિટિશ અને ત્યારબાદ ભારત સરકાર પણ ડૉક્ટર આઈડા સ્કડરને અનેક માન સન્માન અને ઉચ્ચ અવોર્ડ્સ આપવામાં આવ્યા. ગાંધીજી પણ અઢારસો અને ઓગણીસો અઠ્યાવીસમાં તેમની મુલાકાત લીધી અને વેલ્લુરમાં મેડિકલ કોલેજની મુલાકાત લીધી. તેમને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત થઈ. એટલી ખ્યાતિ પ્રાપ્ત થઈ કે એવી રીતે કહેવામાં આવે છે, તેમના માટે પત્ર આવતા હતા, ડૉક્ટર આઈડા સ્કડર ઇન્ડિયા લખીને આવતા હતા અને એ પત્ર તેમના સુધી પહોંચી જતા હતા. ડૉક્ટર આઈડા સ્કરનું સ્કડરનો ખ્રિસ્ત ઉપરનો વિશ્વાસ અને ભારતમાંની સેવાઓ એક સન્માનનીય ખ્રિસ્તી સાક્ષી તરીકે વિશ્વાસભરમાં ઉભરી ઉપસી આવ્યા છે. જીવનભર તેઓ અપરિણીત રહ્યા. કોડાઈકેનાલ ખાતે નેવુંમી વર્ષે વર્ષની ઉંમરે ચોવીસમી મે ઓગણીસો સાહીઠના રોજ ડૉક્ટર આઈડા સ્કડર સદાના વિસામામાં પ્રભુની પાસે પહોંચી ગયા. વાલાઓ, મારે આજે તમારી પાસે ડૉક્ટર આઈડા સ્કડરને લઈને આવવાનો એકમાત્ર ઉદ્દેશ્ય એ જ છે, સંપૂર્ણપણે સેવા જ નથી ખાલી મિશનરી સેવા. પ્રભુ તમે જે કંઈ પરિસ્થિતિમાં છો તેનું તેડું સાંભળવું બહુ જરૂરી છે અને પ્રભુની તેડું દરેક વિશ્વાસી માટે ઉપલબ્ધ છે. દરેક આપણી આસપાસ, તમે નોકરી કરનારની નોકરી કરો છો તે જગ્યાની આસપાસ પણ ઘણા બધા લોકો નાશમાં જઈ રહ્યા છે. શું તમે પણ તમારી જગ્યામાં આઈડા સ્કડરની જેમ એક વિશ્વાસી અને મિશનરી તરીકે તમે ઊભા રહી શકો છો?
એ છે આજ મારા માટે તમ તમારા મધ્યમાં લાવેલો પ્રશ્ન. આપણે જ્યારે પ્રભુની વાણી સાંભળીએ છીએ, લોકોનું રુદન જોઈએ છે, લોકોનો તકલીફ જોઈએ છે, આપણી આંખોને બંધ ના કરીએ, કાનોને જોરથી બંધ ના કરીએ, પણ તેઓના રુદન, તેમના આંસુઓ, એમના દુઃખો પ્રભુનું તેડું આપણને તેમની પાસે ખેંચીને લઈ જાય. તેમને આપણે અનદેખા ના કરીએ અને પ્રભુ ઈસુની સુવાર્તા પહોંચાડતા પગો આપણે થઈએ. જો ડૉક્ટર આઈડા સ્કડરે તે રાત્રે પ્રભુની વાણી ના સાંભળી, ત્રણ મૃત્યુ એને જોવું પડ્યું તેને તેડા માટે, આ તેડામાં હા પાડવા માટે. વાલાવો, આજે સવારનો સમય કે સાંજનો સમય, જ્યારે તમે આ સાંભળતા હોય, મારા માટે તમારા પ્રત્યે એક જ પ્રશ્ન છે, શું તમે પણ પ્રભુની તેડાને હા પાડી શકો છો? આઈડા સ્કડર એનું સુખ શાંતિભર્યું જીવન, એને એને જે મોજ મસ્તીવાળું જીવન, અમેરિકન સિટીઝન બનીને રહેવાનું જીવન, એણે ત્યાગ કરીને પ્રભુની સેવાને તેને ઉત્તમ ગણ્યું. આજે સીએમસી વેલુર તરીકે ઓળખ ઓળખાતી મેડિકલ કોલેજ ભારતના અને એશિયાના one of the best medical college તરીકે ઓળખાય છે. કેમ? કેમ કે ડૉક્ટર આઈડા સ્કડરે પોતાનું જીવન પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે ભારતમાં તેમણે ન્યોછાવર કરી દીધા. આ સ્ટોરી, આ સાક્ષી તમારા જીવનને આશીર્વાદિત કરે અને ઉત્સાહિત કરે. Thank you very much. God bless you.